નમસ્કાર, આપ જોઈ રહ્યા છો NEW BHARAT NEWS અને હું છું ધ્રુવી. સુરતના amroli કોસાડ આવાસમાં મોડી રાત્રે police દ્વારા કોમ્બિંગ કરવામાં આવ્યું. આ કોમ્બિંગમાં amroli, ઉત્રાણ, જહાંગીરપુરા, રાંદેર અને અડાજણ police સ્ટેશનનો સ્ટાફ જોડાયો હતો. કોસાડ આવાસમાં H1 અને H2 building એરિયામાં મોટા પાયે કોમ્બિંગ કરવામાં આવ્યું. 6 જેટલી ટીમો દ્વારા હિસ્ટ્રી શીટર, એમસીઆર, ટપોરી માથાભારે શખ્સોના ત્યાં તપાસ કરી કેટલાક ઇસમો પાસેથી ઘાતક હથિયારો કબજે કર્યા અને પ્રોહિબિશન સહિતના કેસ કરવામાં આવ્યા છે. આ કોમ્બિંગ દરમિયાન 5 તડીપાર આરોપીઓને ઝડપી પાડ્યા, જ્યારે અન્ય 30 જેટલા લોકો વિરુદ્ધ કેસો કરી કાર્યવાહી કરવામાં આવી. આ કોમ્બિંગમાં ડીસીપી, એસીપી તેમજ 5 police સ્ટેશનના પીઆઈ જોડાયા હતા.
જી સર.
ગુજરાતના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી સંઘવી સરના માર્ગદર્શન હેઠળ ગુજરાતના તમામ નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે જરૂરી તમામ પગલાં લેવાની કાર્યવાહી gujarat police દ્વારા કરવામાં આવે છે. surat શહેર police કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ સેક્ટર 2 શ્રી ડામોર સરની સૂચના આધારે ઝોન 5 વિસ્તારમાં આવેલ કોસાડ આવાસ ખાતે ઝોન 5ના તમામ અધિકારી કર્મચારીઓને સાથે રાખી કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું. આ કોમ્બિંગ દરમિયાન ઝોન 5ના 100થી વધુ police કર્મચારી અને અધિકારીઓએ ભાગ લીધેલો. કોમ્બિંગ દરમિયાન કુલ 58 આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે, જે પૈકી 8 જેટલા હથિયાર ધારાના કેસો કરવામાં આવેલ છે, 15 જેટલા પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલ છે. આ ઉપરાંત ભૂતકાળમાં તડીપાર કરેલા 5 ઇસમો મળી આવતા તેઓ વિરુદ્ધ 142 જીપી એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી કરેલ છે. આ પ્રકારની કામગીરી હંમેશા ચાલુ રાખવામાં આવશે.